માતાજી, જય દેવી પૂજક સમાજ. તો ફરી છે એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. નવો વીડિયો લઈને આવી ગયા છીએ આપણે. અને આ નવો વીડિયો એવો છે કે એક્ટિવા ગાડી છે, એટલે કૂટી છે, અને 17,000માં, 17,500માં કૂટી દેવાની છે. નવી નવી ગાડી છે કે, અને આપણે મિલિટરી છે એ, અને એને ક્યાંક કૂટી વેચવાની છે. તો 2019નું મોડલ છે. તો મિત્રો, આવી રીતના માણસો ફસાવાના ધંધા કરતા હોય ને માણસોને છેતરતા હોય, તો આવી રીતના આપણી આર્મી બદનામ થાય અને બધાય બદનામ થાય ને આવી રીતની લાલસા આપે ને 600 રૂપિયામાં કે પહેલાં તમારું કાર્ડ બને અને પછી તમારા ઘરે કે એ ગાડી પહોંચે અને પછી તમારે ડિલિવરી પૈસાની કરવાની રહે. અને આવી રીતની અલ્પેશભાઈને હારે વાત કરી હતી અને એનો પર્દાફાશ વીડિયો બનાવ્યો છે મિત્રો. અને આવી રીતના આપણા આર્મીને બદનામ કરે છે. તો જુઓ અલ્પેશભાઈ હું વાત કરી છે, આખો વીડિયો જોઈ ગયો.
फ्रॉड हो ना?
क्या?
फ्रॉड है, आप फ्रॉड करते हो ना लोगों के साथ। और 17,000 में बाइक ने वो आपका जो टू व्हील का यानी आपने वो बुक भेजी ना?
अच्छा।
इसमें आपका नाम तो नहीं है?
किसमें?
हाँ, वो बुक में अंदर तो नाम तो चाहिए ना, किसके नाम के बाइक है।
अरे मेरे वाइफ।
જય હિન્દ, જય ભારત, વંદે માતરમ, ભારત માતા કી જય. ફરી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે અને આજે આપણે એક ફ્રોડને લઈને આવી ગયા છે અને એનું આર્મીના નામે ફ્રોડ કરે છે મિત્રોને. આર્મીના નામે તો ઘણા ફ્રોડ કરે છે, આપણા આર્મીને બહુ બદનામ કરે છે આ લોકો. એટલે કુટી છે, કુટી એક્ટિવા છે અને આપણે 17,000માં એક્ટિવા, નવે નવું 24નું મોડલ છે, 17,000માં એક્ટિવા આપણે યારે વાતચીત કરી. પણ જો કે 17,000માં કોઈ એક્ટિવા દે નહીં, આપણને તો ખબર છે. પણ ઘણખરા લોકોને એવું લાગે કોઈ ફ્રોડની અંદર આવી જાય છે. ઘણખરા લોકો કે સસ્તી ડિમાન્ડ હોય અને એને હારે ફ્રોડમાં આવી જાય. આપણને 600થી થોડા પૈસા માંગીને પછી આપણેથી સ્ટાર્ટ કરે અને પેલા થોડા માંગે, એથી ઝાઝા માંગે, એથી ઝાઝા માંગે, એમ કરીને આપણા લોકોને ડૂબાડે છે. તો મિત્રો, આ એનો એક પર્દાફાશ યુટ્યુબમાં તમે જોજો અને મારા ચેનલની અંદર નવા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મિત્રો, તમને એની એડ બતાવીશ કે અને એની હારે આપણે કોલ રેકોર્ડિંગમાં શું વાતચીત થઈ એ બતાવીશ. અને મિત્રો, આપણે તો એક લક્ષ્ય છે કે આપણા વિડીયો જોયા હોય તો ફ્રોડથી ગુજરાતમાં આપણા લોકો ફ્રોડથી બચે. અને મિત્રો, હું બધા સમાજને એક જ માનું છું અને મારી રીતે થોડીક હું મદદ કરું છું કે આપણે ઉપયોગ, આપણે વિડીયો બનાવવાનો શોખ છે તો આપણે પબ્લિકને થોડાક ઉપયોગમાં આવી. તો એની તમને એડ તમે જોજો.
जय हिंद सर, वडोदरा हरनी एयरपोर्ट से चेतन कुमार बात कर रहा हूँ। सर, होंडा एक्टिवा 5G है, प्राइस 17,500 रुपये का है। मॉडल 2019 है सर। आप गुजरात के अंदर में कहीं पे भी ले सकते हो। आप यहाँ पे आना चाहते हो तो आ सकते हो, अगर आना नहीं चाहते तो आपके होम एड्रेस पे आपको ट्रांसपोर्ट द्वारा डिलीवरी करा दिया जाएगा सर गाड़ी। मैं इंडियन आर्मी में जॉब करता हूँ सर। यहाँ से मेरा जम्मू के लिए ट्रांसफ़र हुआ है, इस वजह से मेरे को गाड़ी अर्जेंट में सेल करना है। गुड कंडीशन है, ऑल डॉक्यूमेंट्स कंप्लीट है। ओके सर। सर वीडियो के ऊपर में मेरा नंबर दिया हुआ है, जिसको भी गाड़ी लेना है मेरे को सीधा कांटेक्ट करें। ओके सर, जय हिंद सर, जय भारत।
हेलो।
अरे आपने टू व्हील का एक वीडियो डाला है आपने।
हेलो। हाँ हाँ सर, होंडा एक्टिवा का वीडियो डाला हुआ है।
कहाँ से हो आप?
मैं हरनी एयरपोर्ट वडोदरा से बात कर रहा हूँ।
વડોદરા.
हाँ।
હું ગુજરાતથી જ બોલું છું.
हाँ हाँ, बोलिए सर।
કિંમત શું કીધું?
17,500।
17,500.
17 17।
17 17 એટલે ગુજરાતીમાં 17 કે.
हाँ हाँ।
હા, તો લેવા હોય તો શું કરવું પડે એનું?
सर हिंदी में बात करो ना, मैं मध्य प्रदेश का रहने वाला हूँ, ड्यूटी करता हूँ इधर।
ठीक, अभी वडोदरा में है आप?
हाँ, वडोदरा हरनी एयरपोर्ट।
आपका नाम क्या किया?
मेरा नाम चेतन कुमार है सर।
चेतन कुमार।
चेतन चेतन कुमार।
चेतन कुमार।
हाँ, आप कहाँ से बात कर रहे हो?
मैं गुजरात से बोटाद डिस्ट्रिक्ट से बात कर रहा हूँ।
किधर से सर?
बोटाद डिस्ट्रिक्ट।
अच्छा अच्छा, गाड़ी लेना है?
गाड़ी लेना है मेरे
कोई इशू नहीं सर, गाड़ी मिल जाएगा।
को। ऐसे बोल रहा हूँ ना, मेरे वाइफ, मेरे पास तो गाड़ी है, मेरी वाइफ के लिए नहीं लेना है।
कोई इशू नहीं सर, मिल जाएगा, वाइफ के लिए ले लेना, कोई इशू नहीं।
हाँ, तो क्या करना पड़ेगा मेरे को?
हाँ।
गाड़ी लेना है, आना पड़ेगा?
सर आना चाहो तो आप आ सकते हो, कोरियर कराना चाहो तो कोरियर हो जाएगा आपके होम एड्रेस के लिए।
हाँ, गाड़ी कौन सा मॉडल है?
2019 का मॉडल है, 5 लास्ट का मॉडल, लास्ट का है सर, 11वें महीने का।
हम्म।
हाँ।
तो आपने वो सस्ती क्यों बेच दी है आपको?
सर जी, जब मेरा ड्यूटी ट्रांसफर हुआ जम्मू के लिए, इसीलिए तो अर्जेंट सेल था इसका, मैंने बोला किसी गरीब का भला हो जाएगा, वरना मैं गाड़ी डीलर के लिए भी दे के जा सकता हूँ इधर।
हाँ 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 हाँ,
हाँ।
ठीक है ठीक है। वो तो कोई बात नहीं, मेरे को लेनी है तो क्या करना पड़ेगा?
आना पड़ेगा, आओगे या कोरियर कराओगे?
अरे वो बड़ोदरा तो बहुत दूर पड़ेगा ना, मैं आ तो नहीं सकता हूँ।
आपके होम एड्रेस पे कोरियर हो जाएगा अपने इंडियन आर्मी ट्रांसपोर्ट से ही सर ये।
हम्म।
हाँ सर, गाड़ी किसके नाम कराना आपको?
मेरा नाम?
आपके नाम पे कराना तो आपका आधार कार्ड का फोटो चाहिए दोनों तरफ से, ठीक है?
हम्म।
आधार एड्रेस पे गाड़ी मंगाओगे दूसरे एड्रेस पे मंगाओगे?
आधार एड्रेस पर नहीं है, दूसरा एड्रेस पर लाना है।
हाँ, वो एड्रेस डालना है और सर 1150 रुपये जमा करना होता है इसमें। जो गाड़ी आपके नाम पे करेंगे ना, जो टिश्यू फॉर्म निकलता है, हाँ, उसके लिए 1150 रुपये जमा करना होता है।
आपका आधार कार्ड कोई मेरे को मिल सकते है?
मेरा आधार कार्ड मिलेगा ना, सब कुछ मिलेगा, मेरा I card, Aadhaar card सब कुछ मिलेगा सर।
I card मेरे को तो क्या करना है, आधार कार्ड आपका मेरे को व्हाट्सअप कर सकते हैं, मैं हाय लिख कर भेजता हूँ, ठीक है?
हाँ, कोई इसमें अपना आधार कार्ड का फोटो, गाड़ी का आरसी बुक का, सब चीज़ का डाल दूंगा, ठीक है?
ओके, मैं हाय करता हूँ।
ओके।
हाँ।
हाँ सर, कोई रिप्लाई नहीं दिया आपने अभी कोई?
अरे रिपेयर में तो आप मैं अपना डॉक्यूमेंट चेक किया ना, वो इसमें तो आप फ्रॉड हो ना।
क्या?
फ्रॉड है, आप फ्रॉड करते हो ना लोगों के साथ। और 17,000 में बाइक ने वो आपका जो टू व्हील का यानी आपने वो बुक भेजी ना,
अच्छा अच्छा।
इसमें आपका नाम तो नहीं है?
किसमें?
हाँ, वो बुक के अंदर तो नाम तो चाहिए ना, किसके नाम के बाइक है।
अरे मेरे वाइफ का नाम पे वर्षा बेन, नीचे मेरा नाम लिखा हुआ चेतन कुमार। देखो अच्छे से देखो इसको।
एक मिनट रुको, का नाम दिया?
वर्षा बेन।
अच्छा, आपकी बाइक वाइफ का नाम है बच्चा।
हाँ, मेरी वाइफ इंडियन आर्मी जॉब करती है, ठीक है, उसके नाम पे गाड़ी है। इसमें नीचे मेरा नाम लिखा हुआ चेतन कुमार। लेना तो वो बोलो, नहीं लेना तो किसी से फरवड वरवड मत बोलो, थोड़ा जबान कंट्रोल में करके बोलो, ठीक है सर?
अरे सर, मैं मेरी बात पहले सुन लो।
हाँ सुनाओ।
मैं एक यूट्यूबर हूँ, आपका जो वो मेरे इंडियन आर्मी से बदनाम कर रहे हैं ना, इसका मैं पर्दाफाश यूट्यूब में करता हूँ, ठीक है?
करो, कोई इशू नहीं।
हाँ, तो आप गलत हो, आप फ्रॉड करते हो, तो मैं आपका वो एड हटा लेने है कि आपका पर्दाफाश यूट्यूब में करूँगा कि वो लोग फ्रॉड है।
હાલો મિત્રો, તો આખો વિડીયો તમે જોયો હશે ને કેવો લાગ્યો વિડીયો તમને? તો આવી રીતના અલ્પેશભાઈએ વાત કરી હતી કાંક, અને એકટીવા ગાડી છે અને નવી નવી ગાડી છે, તો આવી રીતની કાંઈ ગાડીઓ મળે નહીં, 17,500માં મળે નહીં. અને 2019નું મોડલ છે. તો આવી ગાડીઓ, નવી નવી ગાડીઓ જો આર્મીવાળા વેચવા મળતા હોય તો આપણે ફ્રોડમાં માણસો કેટલું આટલું આવતું હોય, 500 500 રૂપિયા, 600 રૂપિયા, કે તમારે પહેલાં તમારું કાર્ડ બનાવવું પડે અને આવી રીતના લાલસા આપે અને માણસો ફસાતા હોય. તો આવાના ઝાંસામાં આવવું નહીં મિત્રો, ને આવું હોય નહીં. અને આવી રીતના માણસોને ખાલી ફસાવાના ધંધા કરતા હોય અને આવી રીતનું ક્યાંય હોય નહીં. અને જો આ પર્દાફાશ વિડીયો આપણે બનાવી છીએ અને અલ્પેશભાઈ બનાવે છે આવી રીતના વિડીયો. તો મિત્રો, સાવધાન રહેવું અને આવી રીતના કોઈ આ નહીં લાલસામાં આવવું નહીં. અને જો અમારો વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. અને મળીશું આપણે આગલા વિડીયો.